કોર્પોરેશનની જોબ મળશે ને અમદાવાદની છે, જુઓ. અમે વડોદરાના છે બધા, ટોટલી સોલંકી સમાજ જ છે, બધી વડોદરાના છોકરાઓ છે. અમને
હા, એ વડોદરાના જ છે.
તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન.
હા, એ લોકો લાયા છે તો આપણે અમે તો નોકરીની આશા પર.
અત્યારે તો નહીં કરીએ.
કેમ?
કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં અમારી નોકરીની.
શાની જવાબદારી?
અમે અમારી નોકરીઓ છોડીને આવ્યા છે અહીંયા ગાડી કે અમને એક આશા હતી કે અમારા કોર્પોરેશનની અંદર અમારી જોબ થશે, પણ એનું કંઈ નિરાવરણ છે નહીં. પેલા ભાઈ કહે છે બધું હવે કામ પર લાગી જાઓ, જે કંઈક વાત હશે બધી પછી કરીશું.
તમે તમને શું કહીને લાયા?
એવું કે ના ભેગું તો કશું નહીં. અમે આશાની મારે આવ્યા હતા કે અમને જોબ મળશે. જોબ કરે છે અહીંયા નજીકમાં, પ્રાઇવેટ જોબ છે અમારી, સોસાયટી એવું બધું અમે વારી ખાઈએ છીએ. તો અમને એક આશા હતી કે અહીંયા આગળ અમને જોબ મળશે, આ કામ કરીશું તો, પણ કોઈ જવાબદારી લેવા તૈયાર.